નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર સ્થિર સરકાર છે ભારતીય જનતા પાર્ટીની. 27 વર્ષથી 3 દાયકા પૂરા થવા આવશે. એક ધારું શાસન ભારતીય જનતા પાર્ટીનું, ખૂબ જ મોટું શાસન નરેન્દ્રભાઈ મોદીથી લઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સુધીનું ચાલુ જ છે. હજી ભારતીય જનતા પાર્ટી ગઈ નથી. ગુજરાતના રાજકારણમાં છે ને ગરમાવો, ગરમી પકડાય છે હમણાં. ચારે બાજુ બધા ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. પ્રિન્ટ મીડિયા, ન્યૂઝની અંદર ચારે બાજુ ભ્રષ્ટાચારી પકડે છે, કોર્પોરેશનના અધિકારીઓ પકડાય છે. આ ખાતામાં ત્યાં એણે ભ્રષ્ટાચાર કર્યો, આ આટલા બંગલા બનાવી નાખ્યા અને એટલી જમીન લીધી, આવું બધું ન્યૂઝ ફરે છે. ન્યૂઝમાં જોતા હશો તમે, એ વાતમાં જવું નથી આપણે. મૂળ વાતમાં આવું છે જે બે ભાજપના નેતાઓ જે છે, વજુભાઈ વાળા અને બીજા નેતા છે રામભાઈ મોકરિયા, બેનું સ્ટેટમેન્ટ. વજુભાઈ વાળા જ્યારે અગ્નિકાંડ થયો રાજકોટની અંદર જે, પછી અલગ અલગ બધું સ્ટેટમેન્ટ આપે છે ન્યૂઝની અંદર. અને એક રામભાઈ મોકરિયા એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે અમારે જો કામ કરાવવું હતું તો અધિકારીઓને કરપ્શન કરવા માટે 70,000 રૂપિયા આપ્યા. સરકારી બાબુ હોય એને અમે પૈસા આપેલા 70,000 રૂપિયા, એવું સ્ટેટમેન્ટ આપેલું છે, ન્યૂઝની અંદર છે, અમારું કાંઈ છે નહીં, આ બધું લખેલું છે. આ બે ભાજપના દિગ્ગજ નેતાઓ, બીજા કોઈ ભાજપના નેતાઓ કોઈ બોલતું નથી. કદાચ તમારો ગામનું કોઈ બોલતું હોય તો કહેજો, કદાચ આ બોલ્યા હતા આ ભ્રષ્ટાચાર વિશે. પણ આ બે બોલે છે ગુજરાતની અંદર, એટલે વાત થઈ શકે. જે વજુભાઈ વાળા જે છે એ જૂના પીઠબળ નેતા ભાજપના, સંઘ વખતના, ખૂબ મોટું નામ. 2014માં કર્ણાટકના રાજ્યપાલ બનાવ્યા હતા એમને નરેન્દ્રભાઈ મોદીએ. અને 1985થી લઈને 2000 સુધી આપણી ગુજરાત વિધાનસભાની અંદર મેમ્બર હતા, એમએલએ. જે એમએલએ હોય ને, એમએલએનો પાવર, એમએલએ હતા. ખૂબ જ જૂના નેતા, પીઠબળ, ગુજરાતના રાજકારણને ચૂસી ગયેલા આ બધા નેતાઓ. અને એક સાંસદ, પાર્લામેન્ટ ઓફ ઇન્ડિયા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા સ્ટેટમેન્ટ આપે છે, 70,000 રૂપિયાની લાંચ અમે આપી છે અમારા કામ કરવા માટે થઈને અધિકારીઓને, બધા સરકારી ઓફિસરો જે બેઠા હોય એમને. આ વાત એટલે કરી વારંવાર બધા ન્યૂઝની અંદર બધા ખબર આવે છે, આ લોકો સ્ટેટમેન્ટ આપે છે, પછી આ ચર્ચા થઈ શકે. એટલે ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર ચારે બાજુ છે. કોઈ પણ જિલ્લો હોય, તાલુકો હોય, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા, પંચાયત હોય કે તાલુકા પંચાયત, કોઈ પણ સ્થળ હોય, સરકારી ઓફિસ હોય, એમાં ભ્રષ્ટાચાર થતો હશે, એ પાકો થઈ ગયો. ચારે બધું ભ્રષ્ટાચારનું જ છે હમણાં ગુજરાતની અંદર. આપણે ભ્રષ્ટાચારની વાત બહુ કરીએ છીએ, પણ ભ્રષ્ટાચાર બંધ કરવાના પ્રયાસો કોઈ દી આપણે કરતા નથી. આ સત્ય અને તથ્ય. આપણે બસ વાતો બહુ કરીએ, ભ્રષ્ટાચાર બહુ વધી ગયો છે, અહીંયા આટલા રૂપિયા આપ્યા, બાંધકામ કરવાના એટલા બધા રૂપિયા લે છે, હા ફાઇલ પાસ થતી, બહુ મોટી મોટી આપણે વાતો કરીએ, પણ આપણે કોઈ દી આગળ વધતા નથી એના. અને આપણે આપી દઈએ છીએ અને આપણે બસ આપણા કામથી આપણે મતલબ રાખીએ છીએ અને પછી આપણા મૌન થઈ જઈએ છીએ.
વજુભાઈ વાળા એના શબ્દમાં એ પોતે કહે છે, દિવસે ને દિવસે ઓફિસરો દ્વારા બેફામ થયો છે ભ્રષ્ટાચાર ઓફિસની અંદર. આ એમના શબ્દ છે અને ચારે બાજુ બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વજુભાઈ વાળાના શબ્દ છે, મારા શબ્દ નથી. જૂના પીઠબળવાળા ભાજપના કેટલીક ધારાસભ્ય રહી ગયેલા, રાજ્યપાલ રહી ગયેલા, જે કોર્પોરેશનના ઓફિસરો જે હોય છે, સાહેબો જે હોય છે, બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અને રામભાઈ સાંસદ, આ લોકો કહી રહ્યા છે ભ્રષ્ટાચાર થાય છે. શું તમારા ગામમાં ભ્રષ્ટાચાર થાય છે? ગુજરાતનું કોઈ પણ ગામ બાકી નહીં ત્યાં ભ્રષ્ટાચાર થતો નહીં હોય, બધા લોકોને ખબર છે. તમે તમારા ગામથી શરૂઆત કરી, મારા ગામથી શરૂઆત કરી, કોઈ પણ ખાતું હોય લાંચ ભ્રષ્ટાચાર લેતા હોય, લેતા હોય, લેતા હોય. દરેક લોકોને, દરેક અધિકારીઓ, દરેક નેતાઓને પૈસાની જરૂર છે. કોઈ સેવા કરવા માટે હવે કોઈ જતું નથી નગરપાલિકામાં કે મહાનગરપાલિકામાં. યાદ રાખજો, ચૂંટાઈને ભ્રષ્ટાચાર વધવાનું કારણ શું? યાદ રાખજો મિત્રો, એક વિચારવા જેવો પ્રશ્ન છે. જ્યારે આવું અગ્નિકાંડ થાય, ગુજરાતની એવી ઘટના બને ત્યારે બધા જાગતા થાય, તંત્ર જાગતું થાય, સરકારી તંત્ર જાગતું થાય, પછી બધી રેડું પાડે, ફાયર સેફ્ટીના સાધનો આપે, એનઓસીના સાધનો આપે, ગેરકાયદેસર બાંધકામ જ્યાં હોય એની પર બુલડોઝર ફેરવશે અને બધું અલગ અલગ બધું પાર્કિંગ ઝોન થતા હોય ને બધું કાઢશે ને બધું. આ ક્યારે જ થાય કે આવી બધી ઘટના બને ત્યારે સરકાર જાગૃત થાય છે. આ અધિકારી અહીંયા ભ્રષ્ટાચાર કર્યો છે અને આટલા કરોડ રૂપિયાની સંપત્તિ અહીંયા લીધી છે અને કેટલું બધું અલગ અલગ બધું ફરતું આવે છે અને ભ્રષ્ટાચાર પર લગામ મૂકવાનું થોડું થોડું નાટક કરે છે અને પછી આપણે ભૂલી જઈએ છીએ. શું આ ભ્રષ્ટાચાર ઉપર કેન્દ્રમાં બતાતો નહીં હોય નરેન્દ્રભાઈ મોદીને, જે ધ્યાનમાં બેઠા છે સ્વામી વિવેકાનંદ મેમોરીની અંદર, શું ત્યાંથી વિચાર કરી શકશે? ધ્યાનમાં બેસીને અગ્નિકાંડ રાજકોટમાં થયો, જે લોકો મૃત્યુ થયું છે, એનો શું આનો વિચાર આવશે, એનું ધ્યાન ધરશે? અમારા ગુજરાતની અંદર ચારે બાજુ જે બેફામ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, શું એમને ખબર નહીં હોય? ભ્રષ્ટાચારની શરૂઆત રાખજો મૂળિયામાંથી જ થાય છે અને ટોપ સુધી, ઉપર સુધી જ રહે છે. યાદ રાખજો મિત્રો, ભ્રષ્ટાચાર નાબૂદ ભારતમાંથી ક્યારેય નાબૂદ થવાનો નથી. ક્યારે કોઈ રાજ્યમાં ભ્રષ્ટાચાર નાબૂદ થવાનો નથી. યાદ રાખજો મિત્રો, ક્યારે આપણા ગામની અંદર ભ્રષ્ટાચાર નાબૂદ થવાનો નથી. આ સત્ય અને તથ્ય એક મોટા મોટો પ્રશ્નાર્થ. નેતાઓ કે આટલા આટલા વર્ષ જે રાજ કર્યું હોય ને નેતાઓએ બધાએ આખી આખી જિંદગી લોકોએ રાજ કર્યું હોય, પાર્લામેન્ટની અંદર, વિધાનસભાની અંદર સારા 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 ખાતા ઉપર રહ્યા હોય, છતાં પણ આ અધિકારી ઉપર એક્શન ન લઈ શકતા હોય તો આ બધી બાબુઓની તાકાત કેટલી મોટી છે? સરકારી બાબુઓની કવડી મોટી તાકાત હશે આ બધાની. શું તમારા નગરપાલિકાની અંદર આવા બધા ભ્રષ્ટાચારી અધિકારીઓ બેઠા હોય એની તાકાત કવડી મોટી હશે? શું તમે એની સામે બોલી શકશો? જો નેતા ન બોલી શકે, દરેક જો નેતા આપી દે 70 રૂપિયા લાંચના, તો આપણે પણ 1 રૂપિયો લાંચનો આપવું જ પડે. યાદ રાખજો મિત્રો, આ તાકાત છે સરકારી બાબુની. યાદ રાખજો, ભ્રષ્ટાચાર વધ્યો ગુજરાતની અંદર. આ બધા નેતાઓ કહે છે, એ લોકો રાજકારણ જે પૂરું કરે નાખ્યું ગુજરાતની અંદર, યાદ રાખજો મિત્રો, વિધાનસભાની અંદર, જે રાજ્યસભાની અંદર રાજકારણ જે પૂરું કર્યું છે એ લોકો સ્ટેટમેન્ટ આપે છે.
એવું પણ સ્ટેટમેન્ટ આપે છે. પૂછે છે એમને કે આ ભ્રષ્ટાચાર કંટ્રોલ કરવા માટે શું કરવું પડે, એ કોની જવાબદારી હોય છે આ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટેની? ત્યારે પણ વજુભાઈ વાળા કહે છે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટેની એ લોકોની જવાબદારી હોય છે, ચૂંટાઈને આવે છે પ્રતિનિધિ છે એ લોકોની જવાબદારી હોય છે. કોર્પોરેશનની અંદર, નગરપાલિકાની અંદર કે વિધાનસભાની અંદર આ લોકોની જવાબદારી હોય છે કે ભ્રષ્ટાચાર નાબૂદ એ લોકો કરી શકે છે. આ લોકો જો બેઠીને સાથે મળીને ભ્રષ્ટાચાર કરતા હોય તો આ ભ્રષ્ટાચાર ક્યારે નાબૂદ થવાનો છે? વજુભાઈ વાળે કેટલા વર્ષ રાજ કર્યું યાદ રાખજો મિત્રો. જે સાંસદ જે છે એનું ચાલતું નહીં હોય, એને પણ ભ્રષ્ટાચાર આપવો પડતો હશે. આ બધું ચારે બાજુ ફરી રહ્યું છે. આ મારું કશું જાય નહીં કાગળની અંદર. આ બધું ગુજરાતની અંદર જે ફરી રહ્યું છે, બુમરાડા પાડી રહ્યા છે ચેનલોવાળા બધા. થોડાક દિવસ બુમરાડા પાડશે, પછી ધ્યાનમાંથી નરેન્દ્ર મોદી નીકળશે, પછી 4 તારીખ આવશે, જીતી જશે ને આ બધું ધ્યાન પૂરું થઈ જશે. યાદ રાખજો, આ બધું પૂરું ભ્રષ્ટાચાર પૂરો થઈ જશે અને પાછો એ જ ભ્રષ્ટાચાર ચાલુ થઈ જશે. આ કોની જવાબદારી આવે યાદ રાખજો મિત્રો? જે નાગરિકનો ટેક્સના રૂપે જે આપણે લોકોને બેસાડીએ છીએ એમની જવાબદારી આવે છે. જે પ્રતિનિધિ ચૂંટાઈને જાય છે, આપણે મોકલીએ છીએ નગરપાલિકા, મહાનગરપાલિકાની અંદર, જે વિધાયક બનાવીએ, ધારાસભ્ય બનાવીએ આપણે પાર્લામેન્ટની અંદર, એને સાંસદ બનાવીએ આપણે, એની જવાબદારી આવે છે આ લોકોની ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે કે નરેન્દ્રભાઈ મોદીની જવાબદારી આવે છે. તમે તમારા ગામની નગરપાલિકાની અંદર ભ્રષ્ટાચાર થતો હશે, તમને દરેક લોકોને ખબર હશે કે આ ઓફિસર અધિકારીએ ભ્રષ્ટાચાર કરે છે, અહીંયા કરોડો રૂપિયાની મિલકત બનાવી છે, આ કરોડો રૂપિયાના બંગલા, અહીંયા ફાર્મ લીધા, ઢીકણું કુટલું પુટલું બધું આવશે ન્યૂઝની અંદર. તો બધું ગોળ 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 ફેરવી અને બધું ભૂલાઈ જશે અને આ પાછું આપણને અગ્નિકાંડે ભૂલાઈ જશે. આવી બધી ઘટનાઓ ગુજરાતની અલગ અલગ સ્થળે બની, બધી ભૂલાઈ જશે આપણને. પાછા એ જ ભ્રષ્ટાચારના ભોગે આપણે નેતા પાસે જશું, આપણે કામ કરાવવું હોય તો પાછા એને મળશું, એટલે કહે છે કે તમારે આપવા પડશે 500 રૂપિયા, 1000 રૂપિયા, 10,000, લાખનું જે કાંઈ હોય તો હાલે. પાછા એને આપણા પૈસા આપશો ત્યારે આપણું કામ થશે. આ જવાબદારી કોની આવે દર્શક મિત્રો? આ જવાબદારી આપણી આવે દર્શક મિત્રો. આપણે જેને ચૂંટાઈને મોકલીએ છીએ ને એ લોકો ભ્રષ્ટ થઈ જશે તો શું થશે? જે મૂળિયામાંથી જ આપણે ભ્રષ્ટાચાર વાવીએ છીએ ને મિત્રો, એ જેટ કેન્દ્ર સુધી મોટું થાય છે. જો નેતા ભ્રષ્ટાચારના ફળ ઉગ્યા કરે છે અને આ બધા નેતાઓ તોડ્યા કરે છે દર્શક મિત્રો. આ મૂળિયામાંથી જ ભ્રષ્ટાચાર આપણે ચાલુ કરીએ દર્શક મિત્રો. ત્યાં ભ્રષ્ટાચારની ટેવ પાડીએ ને એટલે ઠેઠ સુધી ભ્રષ્ટાચાર ચાલુ રહે. ચારે બાજુ ડાળીએ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર, આખા ભારતની અંદર આ માયાજાળ ચાલુ છે દર્શક મિત્રો. કોઈ પણ રાજ્ય બાકી નહીં હોય ને કોઈ પણ ગામ બાકી નહીં હોય ત્યાં ભ્રષ્ટાચાર થતો નહીં હોય ને આપણે ઓળખીએ છીએ એને કે આ ભ્રષ્ટાચાર કરે છે, છતાં આપણે બોલી શકતા નથી. શું કામ? કે આપણને ટેવ પાડવામાં આવી કે તમારે 500 રૂપિયા આપવા પડશે ને બધું મૂકવાને તમારું કામ તાત્કાલિક ફાઇલ પાસ કરાવી દઈશ.
જો તંત્ર, જો સરકાર જાગૃત થાય, યાદ રાખજો મિત્રો, ભારતની અંદર કોઈ નવી સરકાર, સારી સરકાર આવે કે આ સરકાર હોય, કોઈ પણ સરકાર 4 તારીખ પછી આવે, કદાચ સરકાર જાગૃત થઈ હોય તો ખરેખર મૂળિયામાંથી ભ્રષ્ટાચાર નાબૂદ થઈ શકે. જો ભ્રષ્ટાચાર કાઢવો હોય ને તો સેકન્ડમાં આવે, યાદ રાખજો મિત્રો. કોઈ પણ સ્થળે ભ્રષ્ટાચાર, કોઈ પણ ઓફિસ અંદર ભ્રષ્ટાચાર ન હોય. ઘણા બધા દેશ એવા છે અહીંયા કરપ્શન થતું નથી, યાદ રાખજો મિત્રો. ઘણા બધા દેશ એવા છે, એ દેશને આપણે પ્રેરણા લઈ શકતા નથી આપણે. ને આપણે ચારે બાજુ આમ તેમ બધા ફેરા કરીએ છીએ. આજુબાજુના દેશની અંદર પાકિસ્તાનમાં શું થાય છે, ઇઝરાયલમાં આ છે, રશિયામાં આ છે, આને પાડી દઈશું, આને પાડી દઈશું, વિશ્વગુરુ બનશે, આ વિશ્વગુરુ બનશે. આપણા ગામમાં ભ્રષ્ટાચાર જે છે, નગરપાલિકાની અંદર, સરકારી ઓફિસની અંદર જે ભ્રષ્ટાચાર છે, ગુજરાતની અંદર વિધાનસભાની અંદર ભ્રષ્ટાચાર ગળી ગયો છે, શું આ વિશ્વગુરુ બનશે? હવે 1000 મોદી આવી જાય ને મિત્રો, તોય કોઈ દી ભારત વિશ્વગુરુ બની નહીં શકે. દરેક મિત્રો, એ સપના જ જોવાના આપણે ખાલી ફક્ત. નાબૂદ કરવા માટે શું કરવું પડે? લોકો જાગૃત થાય ને સરકારને ટોક કરે. આપણે જાગૃત થતા નથી, સરકારને ટોક કરતા નથી, યાદ રાખજો મિત્રો. આપણે કમ્પ્લેન કરતા નથી ઓફિસની અંદર કે આ ગામની અંદર, નગરપાલિકા, મહાનગરપાલિકામાં આ લોકો સરકારી ઓફિસમાં બેઠીને લોકો ભ્રષ્ટાચાર કરે છે. અત્યારે ભ્રષ્ટાચાર નાબૂદ થાય. કોઈ પણ ખાતું હોય સરકારી, યાદ રાખજો મિત્રો. તમારા ગામની અંદર કેટલું બધું ખનન થતું હશે, નદી નાળા તળાવની અંદર કેટલો મોટો, કેટલા બધા કર્મચારીઓની અંદર અધિકારીઓ ભ્રષ્ટાચારનો ભાગ પડતો હશે, કેટલા નેતાઓનો ભાગ પડતો હશે. શું કામ મૌન છીએ આપણે? બસ એ જ ડર, બીક આપણને લાગી ગઈ છે. પછી આવી બધી ઘટનાઓ બને ત્યારે લોકો જાગૃત થાય ને થોડા દિવસ હુલ્લો હુલ્લો કરે ન્યૂઝ મીડિયામાં, પછી લોકો ભૂલી જાય. લોકોએ જાગૃત થવું પડે, યાદ રાખજો મિત્રો, કે આપણા જે પ્રતિનિધિ મોકલીએ છીએ આપણા ટેક્સના પૈસા, યાદ રાખજો મિત્રો, મોકલીએ છીએ આપણે આપણા ટેક્સના રૂપિયાને મોકલીએ છીએ, ખુરશી આપીએ છીએ. શું કામ મોકલીએ છીએ? કે સરકારી સંસ્થાઓની અંદર ભ્રષ્ટાચાર ન થાય એટલે મોકલીએ છીએ. શું આ ભ્રષ્ટાચાર નાબૂદ થશે? નાબૂદ થઈ શકશે? લોકો જાગૃત થશે? કયો વિકલ્પ છે લોકોની પાસે? થોડાક દિવસ લગીને ટ્રેડિંગમાં રહેશે આ ન્યૂઝ રાજકોટ ટીઆરપી કાંડના, પછી લોકો ભૂલી જશે અને ન્યૂઝ એન્કર ઓફ the ટીઆરપીના નામે રોટલા શેકીને લોકો ભૂલી જશે આ ભ્રષ્ટાચારને. સામાન્ય નાગરિકનું શું? જો આ નેતાનું ન ચાલતું હોય ગુજરાતની અંદર, વજુભાઈ વાળા કહી શકે કે ભ્રષ્ટાચાર વધ્યો છે ગુજરાતની અંદર, અને રામભાઈ કહી શકે કે 70,000 રૂપિયા લાંચના આપ્યા, તો સામાન્ય પબ્લિકનું શું, નાગરિકનું શું? કેવી રીતના સરકારી ખાતામાં એનું પોતાનું કામ કરાવવા જશે? આવા ઘણા બધા નરેન્દ્ર મોદી આવી જાય ને મિત્રો, ભ્રષ્ટાચાર ખત્મ ન થાય. ભ્રષ્ટાચાર ખત્મ કરવો હોય ને મિત્રો, યાદ રાખજો, એ લોકશાહીના હાથમાં છે, લોકોના હાથમાં છે. આપણે કયા પ્રતિનિધિ ત્યાં મૂકીએ છીએ, યાદ રાખજો, ચૂંટાઈને જાય છે, આપણે કેવી રીતના મત આપીએ છીએ? જ્ઞાતિ, જાતિ અને ધર્મના વાડામાંથી મૂકીને ત્યાં ઉપર બેસાડીએ છીએ આપણે એને, એનામાં આપણે મત આપીએ છીએ અને પછી ભ્રષ્ટાચારનો ભોવડો મોટો થાય છે. આની અંદર તમારા ગામનો કાઉન્સિલર ભ્રષ્ટાચારી બને, તમારા ગામનો ધારાસભ્ય ભ્રષ્ટાચારી બને, સાંસદ ભ્રષ્ટાચારી બને, ચારે બાજુ ભ્રષ્ટાચારના ભરડામાં, દેશની અંદર, રાજ્યમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. આ આપણા હાથમાં છે, આપણું કર્તવ્ય છે. ક્યાંય ભ્રષ્ટાચાર થતો હોય તો આપણે એને સમર્થન ન આપવું. થોડાક દિવસ છે ફક્ત, 4 તારીખ પછી આ બધી વસ્તુ પૂરી થઈ જાય તો ભ્રષ્ટાચાર પૂરો થઈ જશે, અગ્નિકાંડ પૂરો થઈ જશે, આ કશું કાંઈ રહેશે નહીં. પછી એક ટોપિક ન્યૂઝ હશે 4 તારીખ પછી, અને આ બધી વસ્તુ આપણે ગુજરાતમાં જે કાંડ થયા છે ને ભ્રષ્ટાચારના, જે લોકો હમાઈ ગયા છે ને બધાને આપણે ભૂલી જશું, યાદ રાખજો. આ ટીઆરપીના નામે આખા ન્યૂઝ ચેનલ, સોશિયલ મીડિયાવાળા એકલા રૂપિયા, કરોડો રૂપિયા કામી લીધા છે બાંગરાટા પાડી પાડીને, કોકના ઘરમાં ગડીને બહાર નીકળી નીકળીને તમે બોલો, તમે બોલો, અહીંયા ભ્રષ્ટાચાર, અહીંયા ભ્રષ્ટાચાર. તો બધા લોકોને ખબર જ છે ભ્રષ્ટાચાર કોણ કરે છે. છતાં પણ ટીઆરપી નામે રોટલા શેકી રહી છે ન્યૂઝ મીડિયા ગુજરાતની. આ બંધ થવું જોઈએ. આનાથી ભ્રષ્ટાચાર વધે, યાદ રાખજો મિત્રો. આ લોકો જે ન્યૂઝ એન્કરો જે બાંગરાટા પાડે છે ને, યાદ રાખજો મિત્રો, કે ભ્રષ્ટાચાર બંધ કરવા માટે બાંગરાટા પાડતા નથી. એનો ભ્રષ્ટાચારમાં ભાગ પડે ને એના કવર આવે ને એટલે બાંગરાટા પાડે છે બધા. નષ્ટ થઈ ગયું, યાદ રાખજો મિત્રો. 4 તારીખ પછી એ જ પાછું ગુજરાત ભ્રષ્ટાચારના ભરડામાં, નગરપાલિકા, મહાનગરપાલિકા બધું ભ્રષ્ટાચારના ભરડામાં હશે. એમાં કશું કંઈ થવાનું છે નહીં. બસ ધ્યાનમાં બેઠો અને ઈશ્વરને યાદ કરો. આભાર, thank you.